પોરબંદરના જિલ્લા સેવા સદન 2માં મોતના માંચડા જેવા વીજ વાયરો ગમે ત્યારે દુર્ઘટના સર્જે તેવી ભીતિ સેવાઈ રહી છે ત્યારે તંત્રએ પોતાની આ ઇમારતને સુરક્ષિત કરવી જરૂરી બની છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પોરબંદરમાં પણ વહીવટી તંત્ર હરકતમાં આવી ગયું છે અને અધિકારીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવા સહિત ફાયર એનઓસી વગરની ઇમારતને સીલ કરવાની કાર્યવાહી થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ તંત્રએ એવી સૂચના પણ આપી છે કે ક્યાંય ખુલ્લા વીજ વાયરો હોય તો તે અંગેની પણ તમામ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ મહત્વની બાબત એ છે કે ખુદ તંત્રના જિલ્લા સેવા સદન 2માં વાયરો ખુલ્લા જોવા મળ્યા છે અને ઘણી જગ્યાએ સ્વિચ બોર્ડ ઉપર પણ કવર નથી, તેને કારણે ગંભીર દુર્ઘટના સર્જાય તેવી શક્યતા જણાઈ રહી છે. ત્યારે આ બાબતમાં તંત્ર ખુદ જ બેદરકાર હોવાનું બહાર આવ્યું છે. માટે ઇન્ટરવાયરિંગ સહિત બાંધકામ મજૂરી અંગે તપાસ કરવામાં ખુદ તંત્ર જ પોતાની કચેરીથી શરૂઆત કરે તે જરૂરી બન્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 30થી વધુ લોકો ભડથું થઈ ગયા છે ત્યારે રાજ્યનો ડિઝાસ્ટર વિભાગ હરકતમાં આવ્યું છે અને પોરબંદરમાં પણ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં એવી સૂચના આપવામાં આવી છે કે તમામ ગેમ ઝોન સરકારના નિયમ પ્રમાણે છે કે કેમ, ગેમ ઝોનમાં ફાયર એનઓસી, બાંધકામ પરવાનગી અને ઇન્ટરવાયરિંગ સહિત બાંધકામની મજૂરીની તપાસ કરવામાં આવશે તેમ સૂચના અપાઈ છે અને તે અંતર્ગત તપાસ પણ થઈ રહી છે. પણ ચોંકાવનારી બાબત એવી સામે આવી છે કે સરકારી કચેરી ખાતે જ શોર્ટ સર્કિટના કારણે આગ લાગે અને કોઈનો જીવ જાય તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે. જિલ્લા સેવા સદન 2 ખાતે યોજવામાં આવેલ દ્રશ્યમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે લોબીમાં અનેક જગ્યાએ મોતના માંચડા જેવા ખુલ્લા વાયરો છે અને સાંધાવાળા આ વાયરો ગમે ત્યારે કોઈ અરજદારો કે અધિકારીઓનો પણ જીવ લઈ શકે તેવી સ્થિતિ સ્પષ્ટ દેખાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ સેવા સદન 2માં આવેલા અમુક બાથરૂમમાં પણ વાયરો ખુલ્લા લટકી રહ્યા છે અને ભૂલે ચૂકે પણ જો તેમાં કોઈનો હાથ અડે તો ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. આ ફાયર એનઓસીમાં સહિત જુદા જુદા પ્રકારના સલામતીના પગલાં લેવાયા છે કે કેમ તેની તપાસ માટે આગ લાગ્યા પછી કૂવો ખોદવા નીકળેલ પોરબંદરનો ડિઝાસ્ટર વિભાગ ખુદ જિલ્લા સેવા સદન 2 ખાતે તપાસ કરે તો હકીકત સામે આવે તેમ છે કે જ્યાં વિશાળ સંખ્યામાં અરજદારો આવતા હોય છે અને તે ઉપરાંત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓથી આ બિલ્ડિંગ ધમધમતું રહે છે. ત્યારે આ જો ખુલ્લા વાયરોને લીધે આગની દુર્ઘટના બને તો કોઈનો જીવ જાય તેવી શક્યતા જણાઈ રહી છે. તેથી ડિઝાસ્ટર વિભાગ આવી દુર્ઘટનાઓ સામે પોતાની કચેરીમાં અગમચેતીના પગલાં ભરે તે ખૂબ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.